તો નાંદોદના પૂર્વ ધારાસભ્ય શ્રી પી.ડી. વસાવાને પણ ડિટેન કરવામાં આવે છે. સાહેબ, શું કહેશો તમે આ મામલે?
હા, હું તો જતો હતો, હવે ડિપાર્ટમેન્ટે મને ડિટેન કર્યો છે તો.
સર, આપને શું લાગે છે કે જવા દેવા જેવો કાર્યક્રમ કરવા જેવી આ મંજૂરી આપવી જોઈતી હતી?
આમ તો જો આદિવાસીના રિવાજ પ્રમાણે બેસતો હોય તો જવા દેવું જોઈએ.
તો તમે જોઈ રહ્યા છો કે નાંદોદના પૂર્વ ધારાસભ્ય પી.ડી. વસાવા સરને પણ પોલીસ ડિટેન કરી રહી છે અને સંભવત તેમને નર્મદા જિલ્લાના હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવે છે. ત્યારે જે કેવડિયા ખાતે આજે 13 ઓગસ્ટે જે બે આદિવાસી યુવકોની મોતનો મામલો હતો અને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો, પરંતુ હવે એ ગઈકાલે જે મંજૂરી રદ કરી દેવામાં આવી છે અને આદિવાસી નેતાઓને ડિટેન કરવામાં આવી રહ્યા છે, એ પૈકીના એક ધારાસભ્ય પી.ડી. વસાવા.